મોઢે બોલો અનમન હાથે નાનપણ હાંભરે, પછી મોટો બધાને મજા કડવી લાગે કાગડા. પણ મોઢે બોલો અનમન હાથે નાનપણ હાંભરે, પછી મોટો બધાની મજા એ મન કડવી લાગે કાગડા. મોઢે બોલો માં તેથી હાથે નાનપણ હાંભરે, મોટપ બધાની મજા કડવી લાગે કાગડા. જન્મ દેવા વાળી જનેતાને માં કહેવાય, એમ આ હિન્દુસ્તાનની ધરતીને માં કહેવાય. અમેરિકન કોઈ દી માં કહેવાય? રશિયાનમાં કોઈ દી માં કહેવાય? દુબઈ બાઈ માણા જેવું નામ છે પણ એને માં કહેવાય? અહીંયા રહેવા ગયા હોય તો ઓરમાનમાં થઈ શકે, બાકી જનેતા તો હિન્દુસ્તાનની ધરતી જ હોય. શું કામ કે ગુને કી આચરે ઉસે કહતે હે અફઘાનિસ્તાન, ગુના કરે ઉસે કહતે હે અરબસ્તાન, ગુના પે ગુના કરે ઉસે કહતે હે પડોશ વાલા પાકિસ્તાન, ઉન હજાર ગુના કો માફ કરે વહી હે મેરા હિન્દુસ્તાન. હજાર ગુનાને મા માફ કરીએ કે સાહેબ. આ હિન્દુસ્તાનની ધરતીના સંસ્કાર એમ કહે છે કે સાહેબ, વિદ્વાન વિપ્રને કોઈ દી સામાન્ય માનવી ન કહે, વડના થડને પકડીને એને ઝાડ ન કહેવાય, તુલસીના છોડને કોઈ દી ઘાસ ન કહેવાય, ગંગાના પ્રવાહને પાણી ન કહેવાય ને એમ જગતની માં ગૌત્રીને પ્રાણી ન કહેવાય. સાહેબ, અમેરિકાના રાષ્ટ્રપતિ બુશ એક દી એવું નિવેદન કર્યું હતું કે અમારું અમેરિકા મહાસત્તા. કેમ? તો કે અમારો અમેરિકાનો સિત્તેર વર્ષનો વૈજ્ઞાનિક ચંદ્રની ધરતીને માથે પગ મૂકે ને એટલે અમેરિકા મહાસત્તા બને.
પણ બડા બડાઈ ન બોલીએ, બડા ન બોલે બોલ, હીરા કબુ ન કહે મુખ સે લાખ હે અમારા મોલ. મોટો માણસ કોઈ દી મોટાઈ ન કરે, પણ આ દેશનો સંત એમ કહે છે કે હે બોસ, તું ખોટો ખુશ થાવો છો, કારણ કે તારો સિત્તેર વર્ષનો વૈજ્ઞાનિક ચંદ્રની ધરતીની માથે પગ મૂકે અને અમેરિકા જો મહાસત્તા બનતો હોય તો અમારું હિન્દુસ્તાન મહાસત્તા છે. કેમ કે અમારો સાત દીનો હનુમાન સૂર્યને ગળી ગયો તો એટલે હિન્દુસ્તાન મહાસત્તા છે. ભલા માણા, એવી કંઈક વાતો કરવી છે. વાતડીઓ વેગ ટાળીઓ, ઝીણી ઝીણી જુજવીઓ, જેડા જેડા માનવ હેડી હેડી વાતડીઓ. અમેરિકાના માણસોનો એવો દાવો બીજો છે કે ગામડા ગામની માલિપા હિન્દુસ્તાનમાં જમવા માટે જાઓ ને કોઈ પૈસા નો લે, અપરિચિતના પૈસા નો લે. એમ કે કે નહીં બાપા, તમે મારા આંગણે હરિહર કર્યું છે, તમે મારા આંગણે ભોજન કર્યું છે, તમારા પૈસા નો લેવાય. આજ તો દીકરાના દસ રૂપિયા આપ્યા ને એ કાલે ન દેતા, હવે પૈસા ન દેતા, પૈસાથી અમે કોઈ જમાડતા નથી. આ ગામડા ગામની પરંપરા છે. અને એ માણસ કદાચ અહીંથી બાબર કે વાવની આનંદ હોટલમાં જમે કે સાહેબ કોઈ પણ સારી હોટલમાં જમે ને તો એ ભાણું પચાસથી સિત્તેર રૂપિયાનું બને, એ ભાણું સિત્તેર રૂપિયાનું બને. અને કદાચ અમદાવાદની હોટલમાં જાય ને તો એ ભાણું પાંચસોનું બને. જમવાનું એ જ હોય પણ રેટ વધી જાય, એનો ભાવ વધી જાય. અને કદાચ બોમ્બેમાં જાય ને તો એ એ ભાણું છે એ એક હજારનું બની જાય સાહેબ. ભાણું તો એ જ હોય પણ એનો ભાવ વધી જાય. અંગ્રેજ લોકોનું કહેવું એવું છે કે હિન્દુસ્તાનની હોટલોમાં જમવાનું એક હજારનું ભાણું મળે અને અહીં કદાચ જમે ને તો પાંચ પાંચ હજારના ભાણા અમારી વિદેશમાં બને છે, એટલે અમે અમેરિકા મહાસત્તા છે સાહેબ. પણ એને કહીએ કે હે ભલા માણસ, કોક દી અમારા ગામડા ગામમાં આવજે, ઉત્તર ગુજરાતના આંગણેથી માંડી અને સોરઠની માલિપા વહી જાજે, બિલખાના આંગણે અમારો શેઠ સગાળસા સંગાવતી છે ને એ પોતાના દીકરાના માથા ખાંડીને ખવડાવે, એ ભાણું કેટલાનું નથી મફતમાં મળતા, એના મૂલ હશે ચૂકવવા પડતા, એના કંઈક મૂલ ચૂકવવા છે સાહેબ. એટલે હિન્દુસ્તાનની ધરતી છે ને એ માં બની છે, માથી કોઈ મોટું નહીં. જળધર કે જુગદી સૌ નમાવે, શીશ કરણી આગળ કાગડા.
એવી લોકસાહિત્યની અનેક વાતો પડી છે, પણ બીજા રાઉન્ડમાં લેશું. ત્યાં સુધી મારો કોન્ટેક્ટ નંબર અઠ્ઠાણું બે ઓગણપચાસ ચુમ્મોતેર નવ બાવીસ હશે. આપનો આગ્રહ તો ફરી વખત આવીશ. જય માતાજી, અસ્તુ.